નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે સરદાર પટેલની જન્મજયંતિ, સ્ટેચ્યુ ઓફ લિબર્ટીનો થયો શિલાન્યાસ. ધનતેરસે મોદી સરકારના મંત્રીમંડળનું થશે વિસ્તરણ. ઈન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે દેશભરમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમો યોજાયા. દિવાળીના તહેવારોમાં ડોક્ટર ઓન કોલની સેવા રહેશે કાર્યરત. તુમ્હારી પાંખ સિરિયલનું અમદાવાદમાં પ્રમોશન. અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલની સ્મૃતિમાં ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં રચાયેલા સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય એકતા ટ્રસ્ટ દ્વારા સરદાર પટેલની વિશ્વની સૌથી ઊંચી 182 મીટરની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેનો શિલાન્યાસ આજે કરવામાં આવ્યું હતું. આજે સરદાર પટેલની જન્મ જયંતિ પ્રસંગે શિલાન્યાસ વિધિ પૂર્ણ કરવામાં આવી હતી. આજે સવારે સરદાર સરોવર ડેમ નજીક સ્ટેચ્યુ ઓફ યુનિટીનો શિલાન્યાસ વિધિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સમારંભના મુખ્ય મહેમાન એલ.કે. અડવાણીના હસ્તે હિન્દ કે સરદાર પુસ્તકનું વિમોચન અને હિન્દ કે સરદાર રિંગટોનનો પણ પ્રારંભ થયો હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટીનું ભૂમિપૂજન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આજે અમદાવાદના સરદાર બાગ ખાતે સરદાર વલ્લભભાઈની પ્રતિમાને પુષ્પાંજલિ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજે સરદાર બાગ ખાતે સરદારશ્રી પ્રતિમાએ પુષ્પાંજલિનો કાર્યક્રમ અર્પણ કર્યો છે અને સરદારશ્રીની જન્મજયંતિ પ્રસંગે આવનારા દિવસોમાં જે સરદાર પટેલે એમનું પોતાનું જે રાષ્ટ્રનું નિર્માણ જે રીતે ધાર્યું હતું એ આવનારા દિવસોમાં થાય એવી શુભેચ્છા પાઠવીએ છીએ.
જેમાં નિમંત્રણ આપનાર મેયર પણ ગેરહાજર રહેતા વિપક્ષે તેમની આકરી ટીકા કરી હતી. આ ઉપરાંત આ પ્રતિમાને ફૂલહાર કરવા માટે મૂકવામાં આવતી સીડી પણ ન મુકાતા વિપક્ષ દ્વારા તેનો પણ વિરોધનો સૂર નોંધાવવામાં આવ્યો હતો.
રાજ્યના મંત્રીમંડળનું 1 નવેમ્બર ધનતેરસના દિવસે વિસ્તરણ કરાશે. મહાત્મા મંદિરમાં સવારે 9:30 કલાકે યોજાનાર શપથવિધિ સમારોહમાં રાજ્યની કક્ષાના 6 મંત્રીઓ શપથ લેશે. ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી લોકસભાની ચૂંટણી માટે વડાપ્રધાન પદના ઉમેદવાર જાહેર કર્યા છે. જે અંતર્ગત મુખ્યમંત્રી મોદીએ ગુજરાતની તમામે તમામ 26 લોકસભાની બેઠકો જીતવા માટેનું આયોજન કર્યું છે. જેના અંતર્ગત મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા રાજ્યના બોર્ડ નિગમોના ખાલી પદો પર નિયુક્તિ કરવામાં આવી છે. બોર્ડ નિગમોના ખાલી પદો ઉપર નિમણૂક કર્યા બાદ મુખ્યમંત્રી મોદી હવે રાજ્ય મંત્રીમંડળના વિસ્તરણ કરવાનો નિર્ણય કર્યો છે. જેના અંતર્ગત 1 નવેમ્બરે એટલે કે ધનતેરસના રોજ મહાત્મા મંદિર ખાતે સવારે 9:30 વાગે મંત્રીમંડળમાં રાજ્ય કક્ષાના નવા 6 સભ્યોની શપથવિધિનો કાર્યક્રમ યોજાનાર છે. મંત્રીમંડળમાં લેવાનાર નવા 6 સભ્યોમાં સંભવિત નામોમાં જેતપુરના ધારાસભ્ય જયેશ વિઠ્ઠલ રાદડિયાનું નામ સૌથી મોખરે છે. દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની આજે પુણ્યતિથિ નિમિત્તે અમદાવાદમાં કોંગ્રેસના ટોચના નેતાઓ અને કાર્યકરો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ઉપરાંત નવી દિલ્હીમાં પણ સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ અધ્યક્ષા સોનિયા ગાંધી, વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહ, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી સહિતના નેતાઓ અને કાર્યકરોએ શ્રદ્ધાસુમન અર્પી પ્રાર્થના સભામાં ભાગ લીધો હતો. આ ઉપરાંત દેશભરમાં ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા છે. દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને અમદાવાદ મેડિકલ એસોસિએશન અને અમદાવાદ ફિઝિશિયન એસોસિએશન દ્વારા દર્દીઓ માટે ડોક્ટર ઓન કોલની સેવા રજૂ કરવામાં આવી છે. આ સેવાઓ દર્દીઓ માટે આશીર્વાદ રૂપ થશે. દિવાળીના તહેવારોમાં ડોક્ટરની મર્યાદિત ઉપલબ્ધિ હોય છે. ડોક્ટરોને પણ ખાસ કરીને જરૂર એવું વેકેશન દિવાળીમાં જ લેવામાં આવતું હોય છે. આ ડોક્ટરની વણ ઉપલબ્ધિને લીધે દિવાળીના તહેવારોમાં દર્દીઓને ઘણું ભોગવવું પડતું હોય છે. દર્દીઓને અગવડ ના પડે અને સમાજને મદદરૂપ થવાય તેવી સંભાવનાથી એએમએ અને એએફપીએ દ્વારા છેલ્લા 5 વર્ષથી ડોક્ટર ઓન દિવાળી સેવાનું આયોજન કરવામાં આવ્યું છે.
સામાન્ય રીતે એવી વ્યાપક ફરિયાદ મળતી હોય છે કે દિવાળીના દિવસો દરમિયાન ડૉક્ટરો મળતા નથી હોતા. એને અનુલક્ષીને લોકોને મદદરૂપ થઈ શકાય એવા આશયથી અમદાવાદ મેડિકલ એસોસિએશન અને અમદાવાદ ફિઝિશિયન ફેમિલી ફિઝિશિયન્સ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે એક આયોજન કરવામાં આવ્યું છે અને એમાં વિસ્તાર વાઇઝ કોઓર્ડિનેટરો નિમી અને એ એમના નંબર સાથે એની યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે અને એને અનુલક્ષીને લોકો પોતાની નાની મોટી મુશ્કેલી માટે માર્ગદર્શન અને મદદ એમની પાસેથી મેળવી શકે છે. 200 ડૉક્ટરો એક્ટિવલી અંદર અત્યારે ઇન્વોલ્વ થયા છે, પણ કોઓર્ડિનેટર અમે વિસ્તાર વાઇઝ મેઇન કોઓર્ડિનેટર 5 બનાવ્યા છે અને ત્યાર પછી વિષય વાઇઝ, એટલે કે ધારો કે ગાયનેકોલોજીસ્ટ હોય, સર્જન હોય, ઓર્થોપેડિક સર્જન હોય, ફિઝિશિયન હોય, એ રીતના કોઓર્ડિનેટરો અલગથી નીમવામાં આવ્યા છે. ખૂબ જ સારો અને કોલમાં તો એવું કદાચ કહેવાય કે જે મેઇન કોઓર્ડિનેટર હતા એમનો ફોન ભાગ્યે જ ખાલી રહ્યો હશે.
ગયા વર્ષે માત્ર એક સપ્તાહમાં જ ગુજરાતભરમાંથી 500થી પણ વધારે કોલ્સ આવ્યા હતા. આ પગલાંને સમાજ દ્વારા વધાવવામાં આવ્યું હતું. એએમએ અને એએફપીએ દ્વારા દિવાળીની રજાઓમાં અમદાવાદના ઉપલબ્ધ ડોક્ટરોની યાદી તૈયાર કરવામાં આવી છે. તેમાં ફેમિલી ફિઝિશિયન, પ્રથમ રિસ્પોન્ડરો અને તમામ સ્પેશિયાલિટીઓની યાદી પણ તૈયાર કરવામાં આવી છે. હેલ્પલાઇન નંબરો તારીખ 3 નવેમ્બરથી તારીખ 9 નવેમ્બર દરમિયાન કાર્યરત રહેશે. આવા જ પ્રકારની હેલ્પલાઇન સુરતમાં પણ શરૂ કરવામાં આવી છે. લેખક શરદચંદ્રની શ્રેષ્ઠ કૃતિ નાવિધાન પર આધારિત તુમ્હારી પાંખ નામની ટીવી સિરિયલ શરૂ થઈ રહી છે. આ સિરિયલમાં મુખ્ય પાત્ર કરનાર ઇકબાલ ખાન અને શ્રદ્ધા આર્ય અમદાવાદના મહેમાન બન્યા હતા. આ શો માનવ સંબંધોની જટિલતા અને પ્રેમમાં નાજુક અત્યાચારના અટપટા સંબંધો દર્શાવે છે. આ સ્ટોરી શિમલાના એક શક્તિશાળી બિઝનેસમેન અંશુમાન અને સોહામણી પ્રવાસી માર્ગદર્શિકા પાંખી, જે ચિત્તોડની છે, તેની આસપાસ ફરે છે. બંનેના લગ્ન બાળપણમાં થઈ ગયા હોય છે. આ રીતે આગળ વધે છે તુમ્હારી પાંખ સિરિયલ. ઇકબાલ ખાન અને શ્રદ્ધા આર્યા ઉપરાંત સિરિયલમાં સચિન શ્રોફ પણ એક અગત્યની ભૂમિકામાં જોવા મળશે. આ સિરિયલ લાઈફ ઓકે ચેનલ પર પ્રસારિત થનાર છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.